નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આપ જોઈ રહ્યા છો શેર બજારના ધબકારા. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું ગઈકાલે આ માર્કેટે કેવો કારોબાર કર્યો, સમગ્ર દિવસ દરમિયાન આપણે વાત કરીશું કે કેવા પ્રકારની સ્થિતિ રહી છે, આ ખાસ સ્ટોક સ્પેસિફિક કે કેમાં શું જોવા મળ્યું છે, તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે જ ગ્લોબલ લેવલ પરથી શું સંકેત મળ્યા છે, અન્ય કયા કયા સમાચાર છે કે જે તમામ દર્શક મિત્રોએ ખાસ ધ્યાને રાખવાના છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. અને તેની સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ પરિસ્થિતિ ખાસ જોવા મળશે, ખાસ જે પ્રકારે કઈ સ્થિતિ છે, કયા કયા ખાસ સમાચાર છે આજે કે જે નોંધવા લાયક છે, તે તમામ બાબત પર ચર્ચા કરીશું. તો આ તમામ બાબત પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, આગળ વાત કરીએ તો કેવી રીતે હવે આજે માર્કેટ ખુલશે ત્યારે શું સ્થિતિ જોવા મળશે? ગઈકાલની વાત કરીએ, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન ખાસ કયા કયા સમાચાર અને ગ્લોબલ લેવલ પર શું સંકેત જોવા મળ્યા?
તો માર્કેટ જે પ્રમાણમાં ચાલી રહ્યો છે, એક રેન્જ બાઉન્ડ માર્કેટ વધારે દેખાય છે મને. નો ડાઉટ, ટ્રેન્ડ જે છે એ તેજીનો છે, પણ તેજીના અંદર ક્યાં માર્કેટ એક કોન્સોલિડેશન ફેઝ ઉપર છે. પ્રોબેબલી માર્કેટને ઉપર જવું છે કે નીચે આવવું છે એ સમય બતાવશે. જે રીતના સિચ્યુએશન તૈયાર થઈ રહી છે, it is difficult to predict, કારણ કે આ બહુ પહેલા બી હું ચર્ચા કરીને બેઠો હતો કે હમણાંના જે સમય દેખાઈ રહ્યો છે, જીઓ પોલિટિકલ ટેન્શન થોડાક વધારે છે, જે કારણસર એનીથિંગ can happen. ઇવેન્ટમાં yes, we did see number of good number of good events અને બજેટ તો એને ગુડ ઇવેન્ટ કહું કે નેગેટિવ ઇવેન્ટ કહું, difficult to understand understand in the sense કે સિટિંગ ઓન the chair, એટલે ખુરશી પર બેઠા છે તો હા, એમને ઇન્કમની જરૂર છે, એમને અમુક વર્ગને સાચવવા અમુક વર્ગને સાચવવાનું છે, એટલે દેશના જ અમુક ગરીબ વર્ગને અને અમુક અમીર વર્ગને. હવે ચર્ચા એવી ચાલતી હોય છે કે અમીર વર્ગને કેમ સાચવવા? સી, જ્યાર સુધી તમે અમીર વર્ગને ના સાચવો તો ગરીબ વર્ગ કઈ રીતના સાચવા? બંને કેવું છે કે બે હાથ છે, અમીર અને ગરીબ. અમીર મીન્સ બિઝનેસ હાઉસીસ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વગેરે વગેરે, અને ગરીબ વર્ગ એટલે એમ્પ્લોઈઝ, લેબર વર્ક વગેરે વગેરે. હવે જ્યાર સુધી જે વ્યક્તિને ખર્ચવાનું છે એ ખર્ચશે નહીં તો લેબર ક્યાંથી ઇન્કમ જનરેટ કરશે? એક ચર્ચા એવી મેં સાંભળી વચ્ચે હમણાં કે આ તો ચાઇનાને બેનિફિટ થયું, ઓકે, મોબાઈલમાં જે તમારે ડ્યુટી ટેક્સ જે કટ કર્યું છે ત્યાં કે પીએલઆઈ આપવામાં આવે છે, તો પીએલઆઈ આપવામાં આવે છે તો that is for the rich people, અમીરો માટે એ પીએલઆઈ છે. આ ટેક્સ કટ કર્યું છે ત્યાં અને અહીંયા આવું બધું કર્યું છે, ટેક્સીસ અહીંયા capital gain tax, property tax વગેરે વગેરે આ બધું લગાડી દીધું છે. હા, વાત સાચી છે કે કર્યું છે, બટ એ જે કર્યું છે એ તમારે બિઝનેસ ડેવલપ કરવા માટે કર્યું છે. પછી ચર્ચા થાય છે કે ના, આ જે પ્રોડક્ટ છે ચાઇનાથી આવે છે, તો ચાઇનાથી તો એમને જ આવે છે, મેન્યુફેક્ચરિંગ અહીંયા ક્યાં થાય છે? અહીંયા તો એસેમ્બલ થાય છે. તો મેન્યુફેક્ચરિંગ માટે સ્કિલ્સ જોઈએ છે, તો એ સ્કિલ્સ અત્યારે તો એસેમ્બલ થાય છે, એના માટે બી વ્યક્તિઓ જોઈએ છે. એસેમ્બલ તો ત્યાં બી થઈ શકતો, તો અહીંયા બી થઈ શકે છે. તો યસ, ક્યાંક સી ટુ સ્ટાર્ટ વિથ શરૂઆતમાં આ રીતના જ સ્ટાર્ટ થાય છે. ગ્રેજ્યુઅલી જ્યારે બધું સેટલ થઈ જાય, એક વખત ગ્રીપ આવી જાય બધું, મીન્સ એવરીથિંગ સેટલ્સ, એના પછી જ બધી વસ્તુ તમને જનરેટ થાય છે. શરૂઆતમાં કમ્પ્યુટર આવતું હતું, મીન્સ જ્યારે કોંગ્રેસનો રાજ હતો, ગાંધી, રાજીવ ગાંધી હતા, ત્યારે કમ્પ્યુટર માટે બી ઘણા બધા વિરોધ થયા છે અને આજે તમે જોઈ લો તો કમ્પ્યુટર તમારા હાથમાં જ છે. Mobile is a computer, તો એ આપના હાથમાં જ છે. તો this is કે કોઈ બી તમે એક ટેકનિકલ તમે કંઈક નવું લાવવા માંગો છો કે એક ડ્રાસ્ટિક ચેન્જ કરવા માંગો છો, તો શરૂઆતમાં ટીથિંગ પ્રોબ્લેમ્સ રહેવાના છે. ઓકે, માર્કેટ એટલે સ્ટેબલ છે અને માર્કેટ એક સ્થિર પોઝિશનમાં છે. સમય બતાવશે કે શું થશે, કારણ કે ફંડ ફ્લો ઇમ્પોર્ટન્ટ છે. હવે બુધવાર એટલે આવતીકાલ યુએસમાં અગત્યનો દિવસ કહી શકાય. એક બાજુ શક્યતા લાગે છે કે હાલના તબક્કે તો રેટ કટ નહીં આવે, બટ સ્ટેટમેન્ટ આવી શકે છે કે સપ્ટેમ્બર મહિનામાં કે મીન્સ નેક્સ્ટ જે મીટિંગ થશે એમાં રેટ કટ આવી જાય. એ અનુસંધાનમાં માર્કેટમાં એક સારી તેજી જે અત્યારે આપણે એક થોડું પોઝિટિવિટી જોવા જોઈ રહ્યા છીએ, તો એવરી પોસિબિલિટી કે એ ચાન્સ આપણને મળી જાય અને એ ફેટથી market again can give you a very good jump, કારણ કે ત્યાં રેટ કટ આવશે એટલે બોન્ડ યીલ્ડ ઘટવાનું છે, ફંડ ત્યાંથી એક્ઝિટ થશે. ફંડ જશે ક્યાં? તો જ્યાં આવી બધી સગવડ બિઝનેસ હાઉસીસને મળે છે. આજે બિઝનેસ હાઉસ ડેવલપ થશે. જો એક શરૂઆત તમે એક બિઝનેસ તમે કરવા જ્યારે બેઠા છો તો ત્યારે તમારે પહેલા તો બિઝનેસને જોવાનું છે. તમે એમ્પ્લોઈઝ ઉપર તમે બહુ કોન્સન્ટ્રેટ ના કરી શકો, બટ એક વખત બિઝનેસ સેટલ થઈ જાય પછી એમ્પ્લોઈઝને ઓટોમેટિક જે જૂના એમ્પ્લોઈઝ છે, જે વફાદાર એમ્પ્લોઈઝ છે, એ લોકોને એ બેનિફિટ મળતા જ હોય છે. આ બધા આપણે બધું જોઈને બેઠા છીએ અને એ વસ્તુ છે જ. એટલે અહીંયા પણ એ વસ્તુ એ જ વસ્તુ છે કે બિઝનેસને પહેલા મજબૂત થવા દો, એટલે વન્સ તમારું ફ્રેમવર્ક વ્યવસ્થિત તૈયાર થઈ જાય, બિઝનેસ એકવાર મજબૂત થઈ જાય અને પછી ઓટોમેટિક એમ્પ્લોયમેન્ટ પણ માર્કેટમાં આવી જશે. So looks like market positive જ છે. મેં તમને એ જ વાત કરી કે ટ્રેન્ડ પોઝિટિવ છે, એના અંદર એક કોન્સોલિડેશન ફેઝ આવ્યો છે. આ કોન્સોલિડેશન ફેઝ નીચે ક્યાં સુધી, ઉપર ક્યાં સુધી, એ જ આપણે જોવાની વાત છે કે કેટલા ટાઈમ સુધી એ રહે છે. હાલના તબક્કે ગઈકાલના માર્કેટ જોઈને એવું લાગે છે કે આજે market again mix to volatile જ મિક્સ વોલેટાઇલ જ જોવા મળશે. શરૂઆતમાં ગેપ ડાઉન જે રીતના આપણને સંકેત દેખાઈ રહ્યા છે અને મે બી પછી કદાચ એક ગેપ ડાઉન થયા પછી, મીન્સ થોડુંક નીચે રહીને માર્કેટમાં થોડીક રિકવરી આવી જાય અને ફરી અગેન કંઈક ન્યૂઝ આવે કે ગ્લોબલ માર્કેટ જ્યારે ખુલી જાય, મીન્સ યુકે ને યુએસ ને બધું એના સંકેત જે જોવા મળે ત્યાંથી again we may see some profit booking. So market આ રીતનું જ રહેવાનું છે. એ રિયલ ટાઈમ ઉપર જ તમે ડિસિઝન લઈ શકો છો. Otherwise really very tough situation. બંને બાજુ કોલ પુટ વેચીને બેસો તો I think એમાં બી તમને લાભ જોવા મળી શકે છે, કારણ કે વોલાટિલિટી પર એવી કઈ હાઈ ઉપર નથી. તો તમારે રિયલ ટાઈમ ઉપર જ ખાસ કંઈક કરવાનું છે અને સ્ટોક સ્પેસિફિક આપને કામ કરવાનું છે. સ્ટોક સ્પેસિફિકમાં I think one of the instrument which we had suggested, that was India Cement, right? તો India સિમેન્ટનું હું ચાર્ટ ખોલીને જોઉં તો ગઈકાલે નો ડાઉટ બ્લેક મારુબોઝુ કેન્ડલ બની છે, but it has given a good run. એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે કે વિચ જેમાં, હા, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ. આપ જુઓ તો પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા ત્રણ દિવસથી એક સરસ મજાની મુવમેન્ટ આપણને દેખાઈ રહ્યો છે, means we are witnessing this. State Bank of ઇન્ડિયામાં બી ગઈકાલે ઉછાળ આવ્યો હતો, પણ રેઝિસ્ટન્સના નજીક આવીને eight ninety one ninety two નું રેઝિસ્ટન્સ છે, એના નજીક આવીને એક સેલિંગ પ્રેશર પણ આપણને, પ્રોફિટ બુકિંગ રાધર, એ આપણને જોવા મળ્યું. તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે વેર યસ, તમને બેનિફિટ્સ મળી રહ્યા છે, તમને ઉછાળો દેખાઈ રહ્યો છે, you are enjoying the benefits. So stock specific is a good thing. Atul ઉપર બી મારી ચર્ચા થઈ હતી, તો Atul was also better. Deepak નાઇટ્રાઇટે ગઈકાલે એક સારો ઉછાળો આપ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં બી પ્રોફિટ બુકિંગ રાઇઝ પછી ઇન્ડસ આઈઆરસીટીસી average rise, Marico average rise, Naukri average profit booking, T C S average rise, થોડું ઘણું profit booking, same with Tech Mahindra. એટલે મિક્સ માર્કેટ છે હાલના તબક્કે. અમુકમાં તમને મળે છે અને અમુકમાં you have to be silent. તો જ્યાં તમને સંકેત મળે છે તો why not go and trade in that? જેમ કે પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ છે, તો પીઆઈ ઇન્ડસ્ટ્રીઝમાં હું ગઈકાલનો ચાર્ટ જ ખોલીને ચેક કરું કે ભાઈ કે તમને સંકેત પોઝિટિવ મળ્યા હતા કે નતા મળ્યા. તો તમે ચેક કરશો તો પહેલા કલાકમાં મળે છે અને એના પછી તમને ટ્રેડ એવો જોવા નથી મળ્યો. But if you are quite capable enough, તો તમે પહેલા કલાકમાં જ તમે એના અંદર બી તમે એના અંદર ટ્રેડ ઇનિશિએટ કરી શકો છો. You don't have to wait for the first one hour, right? એ હવે તમારી એક ટેકનિક છે, તમારી આવડત છે, એના ઉપરથી તમને આ બધી વસ્તુ તમે શીખતા હો છો અને તમે સમજી જતા હો છો. દીપક નાઇટ્રેટ છે, તો અગેન દીપક નાઇટ્રેટ ઓલ્સો પહેલા કલાકમાં જ તમને એક ઉછાળો આપી દીધો અને દેન પછી it became silent. નિફ્ટીની વાત કરી દીધી છે, બેંક નિફ્ટીમાં બી વાત કરી છે. નિફ્ટી બેંક નિફ્ટીના કમ્પેરિઝનમાં બેંક નિફ્ટી ગઈકાલના ઈઓડી ચાર્ટ સુધી તો વીક છે as compare to Nifty. Let's see what happens today. મને રિલાયન્સમાં બી ક્યાં કંઈક એક બેસે છે કે ક્વાઇટ પોસિબલ રિલાયન્સમાં બી ઉછાળો આવી શકે છે. એ હવે મોર્નિંગ સેશનમાં આવે છે કે આફ્ટરનૂન સેશનમાં આવે છે, let's see. રિલાયન્સમાં બી મને ક્યાંક બેસે છે કે એક મુવમેન્ટ, ત્યાં બી એક મુવમેન્ટ આવી શકે છે ટુવર્ડ્સ the નોર્થવર્ડ ડાયરેક્શન, પણ માર્કેટ કોન્સોલિડેશન ફેઝમાં છે. Let's see, market real માર્કેટમાં જ વધારે ખ્યાલ આવશે કે શું કરવું. આપણે દર્શક મિત્રોના પ્રશ્ન લઈએ, એમના જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ.
તો હાલ જે તમામ બાબત પર ચર્ચા કરી છે, હવે આગળ આપણે વાત કરીશું સ્ટોક્સની, વાત કરીશું ખાસ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે ચર્ચા કરીશું અને જાણીશું કયા સ્ટોક્સના ખાસ કેવા જે પ્રકારે લેવલ રહેવાના છે, ખાસ કયા ફોકસમાં છે અને સાથે જ આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. વાત કરીશું સ્ટોક્સની, પરંતુ તે પહેલાં જોડાયા છે એક કોલર, એમની સાથે વાત કરીએ. હેલો
હલો.
જી, આપનો સવાલ જણાવશો?
હા, મારે ઝી મીડિયા શેર છે પંદરના ભાવ, અત્યારે શું કરાય?
જી, કેટલા ભાવના?
પંદરના ભાવના ઝી મીડિયા.
જી, જી મીડિયા તેમની સાથ પાસે છે પંદરના ભાવના, તો શું કરી શકાય આગળ?
ઇન્સ્ટ્રુમેન્ટનું નામ મને ફરી કહેશો?
ઝી ઝી મીડિયા.
જી, ઝી મીડિયા ના, નથી બેસતું અત્યારે તો. હાલના તબક્કે થોડોક વીક જ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. મે બી કદાચ થોડો ઘણો બાઉન્સ આવી જાય એવી કોઈ મીન્સ આના અંદર I don't I I don't foresee કે આના અંદર કંઈક એવો મોટો ઉછાળો છે. આપના પાસે છે, આપ હોલ્ડ કરી રાખો, હોલ્ડ કરી રાખો, બસ that is. સે હવે પંદર રૂપિયામાં આવા માર્કેટમાં what can you expect? હાલના તબક્કે if it crosses and closes above fourteen rupees ten પૈસા, ચૌદ રૂપિયાની દસ પૈસાની ઉપર અ, બંધ આનો તેર રૂપિયા ને પાસઠ પૈસા છે, એટલે ચૌદ રૂપિયા ને દસ પૈસાની ઉપર બંધ આપે અને એના પછી એના ઉપર ટ્રેડ કરે, મીન્સ એનાથી નીચે ના આવવો જોઈએ. દેન આના અંદર કંઈક આપણે એક અપેક્ષા રાખીએ ભાઈ કે ચલો અઢાર રૂપિયા સુધી આવી જશે. અઢાર ઉપર કઈ રીતનું એનું રેઝિસ્ટન્સ આવે છે, તો then we can foresee twenty two, twenty four, twenty eight વગેરે વગેરે લેવલ. હાલના તબક્કે ચૌદ રૂપિયા ને દસ પૈસા is an important resistance for him.
પંદર પૈસા જે પ્રકારે અત્યારે વાત કરી છે, જે દર્શક મિત્રોનો સવાલ હતો. એક અન્ય કોલર જોડાયા છે. હલો,
હા, મારો સવાલ, નીતિનભાઈ બોલું વટવાથી.
આપનો સવાલ જણાવશો?
હા, મારી પાસે સેન્ડુર મેગ્નેટ છે નવસો શેર, તો રાખી શકાય કે વેચી દેવા જોઈએ લોંગ લોંગ વર્ષ માટે?
જી, નવસો શેર છે. કયો ઇન્સ્ટ્રુમેન્ટ, કયો મેગ્નેટ?
સેન્ડુર મેગ્નેટ, કોડ નંબર છે પચાસ ઓગણપચાસ અઢાર.
ઇન્દુર મેગ્નેટ તેમની પાસે છે, નવસો શેર છે, તો શું કરી શકાય?
See, normally હું આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર કામ નથી કરતો, ટ્રેડ પણ નથી કરતો, જોતો પણ નથી. ટ્રાય કરું છું ટ્રાય કરું છું આ ઇન્સ્ટ્રુમેન્ટને શોધવા માટે. અ, મને પ્રેફરેબલી જો નંબર મળી જાય એમનો તો બી હું ચાર્ટ ઉપરથી શોધવાનો પ્રયત્ન કરું.
જી જી, એક કોલર આપણી. જી નીતિનભાઈ, નંબર એક વખત ફરીથી જણાવજો.
પચાસ ઓગણપચાસ અઢાર.
અચ્છા, બીએસઈ છે એટલે બીએસઈ એક મારા પાસે ટેકનિકલ ચાર્ટ ચાર્ટ નથી મારા પાસે, તો હું સોરી, હું નથી કહી શકતો. મને એનએસઈ માં લિસ્ટેડ કંપની હોય તો એ પ્રશ્ન પૂછો મને.
સિબલ લિસ્ટેડ કંપની તેના સવાલ જે પ્રકારે લઈએ છીએ. આગળ વાત કરીએ એક અન્ય કોલર. હલો,
મૂકો છો.
હલો,
હલો
આપનો સવાલ જણાવશો?
હલો,
જી જી, આપનો અવાજ આવે છે, આપનો સવાલ જણાવશો?
હા સાહેબ, સુરેશભાઈ બોલું નરોડાથી, ઘણા ટાઈમ પછી.
જી, આપનો સવાલ જણાવશો?
હા, આજે એશિયન પેઇન્ટનું લેવલ જોઈએ છે મારે અને જેપી એસોસિએટ લેવા છે, તો આ ભાવથી લેવાય?
ક્લિયર નથી આવતો.
આઠ રૂપિયાનો ઉપર ભાવ છે એ લેવા છે અને એશિયન પેઇન્ટના આજના લેવલ.
જી, એશિયન પેઇન્ટ્સના આજના લેવલ સૌથી પહેલાં તેમને જોઈએ છે.
Asian Paint doji candle બની છે સૌથી પહેલા તો. હવે એશિયન પેન્ટ ગઈકાલનો લો બે હજાર નવસો છત્રીસ બ્રેક કરે તો બે હજાર નવસો ત્રીસ ઓગણત્રીસ અગેન બીજો એક સપોર્ટ આવી જાય છે. તો હવે આપણા મિત્ર જો આ બે પાંચ રૂપિયા ટ્રેડ કરવા માટે ઈચ્છતા હોય તો ત્યાં મંદી થઈ શકે. બે હજાર નવસો પાસઠ નો લેવલ ક્રોસ કરશે દેન એશિયન પેન્ટમાં આપણને એક પોઝિટિવ મૂવ જોવા મળી શકે છે. પાસઠ અડસઠ અગેન આ એક રેન્જ આવે છે, એ ક્રોસ કરશે ને તો બે હજાર નવસો એક્યાસી.
વાત કરીએ તો એક
હા.
જી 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 આગળ એક કોલર, અન્ય કોલર એક જોડાયા છે. હલો.
અમારે લાર્સન લેવા છે તો કયા સ્ટોપ લોસથી લેવાય અને ઉપરમાં શું ટાર્ગેટ આવે બે મહિના માટે, બે ત્રણ મહિના માટે લેવા છે.
જી જી લાર્સન તમને લેવા છે, બે મહિના, બેથી ત્રણ મહિના માટે લેવા છે, તો શું ભાવે લેવાય?
સ્ટોપ લોસ આપનો રહેશે બે હજાર ચારસો સાહીઠ નો. ખરીદીનો સમય ગઈકાલે રાઇઝ આવ્યો છે, હવે થોડો ઘટાડો આવવા દો. પ્રિફરેબલી ત્રણ હજાર છસો વીસ થી ત્રણ હજાર છસો સિત્તેર આ આપના માટે એક બાઇંગ રેન્જ છે. અને પછી તો તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને આગળ ટ્રેડ તમે કરી શકો છો, કેમ કે એનો ટ્રેડ કઈ રીતના રિયલ માર્કેટમાં રહે છે that you have to wait and observe, but E O D chart ઉપરથી આ લેવલ્સ બેસે છે.
હલો.
હા, હરેશભાઈ પટેલ બોલું ભુયંગદેવથી. મારે અદાણી વિલમર અને આર પાવર ત્રણ મહિના માટે લેવા છે, તો કયા ભાવે લઈ શકું?
જી, અદાણી વિલમર અને આર પાવર ત્રણ મહિના માટે તેમને લેવા છે, કયા ભાવે લઈ શકાય?
જો અદાની વિલમરમાં સપોર્ટ આવે છે ત્રણસો પંદર રૂપિયાનો અને રેઝિસ્ટન્સ આવે છે ત્રણસો પાસઠ રૂપિયાનો, એટલે પચાસ રૂપિયાનો ગાળો છે. પચાસ રૂપિયામાં આપણે વન is two three no ratio બી લઈને ચાલીએ તો સાડા બાર રૂપિયા, તો સાડા બાર રૂપિયા તમે એડ કરો તમારા સ્ટોપ લોસમાં તો ત્રણસો અઢારમાં સાડા બાર એટલે રફલી થ્રી થર્ટી. તો anything between around three thirty should be your buy price and a target is three sixty-five. Okay, uh, second, next. R પાવરમાં ખરીદ કિંમત મારી રહેશે એકત્રીસ રૂપિયા ને સિત્તેર પૈસા. એકત્રીસ રૂપિયા ને સિત્તેર પૈસા ઉપર બંધ આપે ડેલી ક્લોઝ, એના પછી જ હું એના અંદર બાય કરવાનો પ્રયત્ન કરીશ with a stop loss of thirty one seventy.
દર્શક મિત્રો, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર આજે અન્ય ચર્ચા કરી છે. દર્શક મિત્રોના પણ સવાલ હતા, તેના પર ચર્ચા કરી. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધી છે, મારા ફેમિલી મેમ્બર છે, ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારા ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ આપ ત્યાં મારું જોઈ શકો છો.
એ જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.